એ કૌરવોને પાંડવોને ધનુષ વિદ્યા શીખવે છે અને આ ધનુષ વિદ્યા શીખવા માટે એ જંગલમાં આવે છે.
એક ફટા પાડ ભાઈ યાદ આવી છે.
યોના ઓહો ઓહો.
કૂતરા સંજય રે.
આ પૂંછડી વાળું કૂતરું ફરી રહ્યું છે.
ફોટા પાડે કઈ સાજ.
વિડિયો ઉતારે શૂટિંગ.
શૂટિંગ ઉતારે ચાલુ બી.
અંદર તો ફોટા છે, શૂટિંગ ઉતારે શૂટિંગ.
ફોટા પાડલા પડે.
ગુરુ દ્રોણાચાર્ય કૌરવોને પાંડવોને ધનુષ વિદ્યા શીખવવા માટે જંગલમાં આવે છે. હવે આપણે એમના વાર્તાલાપ સાંભળીશું.
શિષ્યો, ચાલો ચાલો હમણાં આપણે શ્લોક બોલીએ. ગુરુ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અર્જુન, ઊભો થા.
જી ગુરુ.
તું મોટો થઈને શું બનીશ?
ગુરુદેવ, હું મોટો થઈને શ્રેષ્ઠ બાનાવાળી બનવા માંગુ છું.
હું તને વચન આપું છું કે જગતનો શ્રેષ્ઠ બાનાવાળી તું જ બનશે. બેસી જા. ભીમ, ઊભો થા. તું મોટો થઈને શું બનીશ?
ગુરુદેવ, મારે મોટા થઈને શ્રેષ્ઠ ગદાધારી બનવું છે.
બેસી જા. દુર્યોધન, ઊભો થા. તારે મોટા થઈને શું બનવું છે?
હું પણ ભીમના જેવો શ્રેષ્ઠ ગદાધારી બનવા માંગુ છું.
બેસ જા. યુધિષ્ઠિર, ઊભો થા. તું મોટો થઈને શું બનીશ?
મારે મોટા થઈને શ્રેષ્ઠ ધર્મનિષ્ઠ બનવું છે.
બેસ જા. શિષ્યો, ચાલો હવે આપણે ધ્યાન કરશું.
ગુરુ દ્રોણાચાર્ય કૌરવ પાંડવોને વિદ્યા શીખવવા માટે જંગલમાં આવેલા છે. આ વાતની જાણ એકલવ્યને થાય છે અને એકલવ્ય એ દ્રોણાચાર્ય પાસે ધનુષ વિદ્યા શીખવાની આશાથી એમની પાસે જાય છે.
પ્રણામ ગુરુદેવ.
તથાસ્તુ. વત્સ, કોણ છે તું?
ગુરુદેવ, હું ભીલકુમાર છું.
ચાલ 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 બેસી.
મારું નામ એકલવ્ય છે. કૃપા કરી મને ધનુષ વિદ્યા શીખવો.
રાજકુમાર સિવાય હું કોઈને ધનુષ વિદ્યા શીખવતો નથી. તું પાછો ચાલ્યો જા.
જેવી આપની આજ્ઞા ગુરુદેવ.
ગુરુ દ્રોણાચાર્ય એકલવ્યને વિદ્યા શીખવવાનું ના પાડે છે, એટલે એકલવ્ય એ હવે શું કરે છે આપણે જોઈએ.
ધર દાદા ઠજો હિતે સિંહ ઠજો જો જો દિશે હા બેસ કરી
બેસ કઈ કરી દિશે મોટા માલ તો દિશે પણ એમાં નહીં દિશે.
ગુરુદેવ, આપ મારા ગુરુ છો અને હું તમારો શિષ્ય છું, તો મને ધનુષ વિદ્યા આપજો.
એકલવ્ય ગુરુ દ્રોણાચાર્યની મૂર્તિ બનાવે છે અને એમની કૃપા આગળ એ પોતાની જાતે જ ધનુષ વિદ્યા શીખે છે.
શિષ્યો, ચાલો આજે આપણે જંગલમાં ફરવા જઈએ.
હમ એવું
જેવી આપની આજ્ઞા ગુરુદેવ.
એ હોડેક માન લગલો હેર.
ચાલો.
કૂતરાના.
એકલવ્ય જ્યારે ધનુષ વિદ્યા શીખતો હોય છે ત્યારે જંગલમાંથી એક કૂતરો આવે છે. હવે જોઈએ શું થાય છે.
જે હટીએ હટીને તો
काय રે માવાર દે દિશા
ઉતારલા.
ઊભો રે તું, હમણાં મારા બાણોનું તને સ્વાદ ચખાવું છું.
ઢીંગ તો એ.
એકલવ્ય એ કૂતરા ઉપર એવી રીતે ધનુષ ચલાવે છે કે એના મોઢા પણ માં અંદર પણ ના વાગે અને ઓટોમેટિક એનું મોં બંધ થઈ જાય અને એ ભસતો બંધ થઈ જાય. હવે આ બધું ગુરુ દ્રોણાચાર્ય અને એમના શિષ્યો જોવે છે. હવે આપણે આગળનું સીન જોઈએ.
શિષ્યો, આ જુઓ આપના પાળતુ કૂતરાના મોંમાં તીર, ને તીર એવી રીતે મારેલા છે કે મોંમાંથી લોહી પણ નીકળતું નથી. આ કેવી રીતે બન્યું હશે? આ વળી કેવો બનાવાય?
ગુરુદેવ, આપ તો કહેતા હતા કે જગતમાં મારાથી શ્રેષ્ઠ બાણાવાળી કોઈ નથી.
અર્જુન, તું મારો વાલો છે. જગતનો શ્રેષ્ઠ બાનાવાળી તો તું જ રહેશે. હું ઉપાય વિચારું છું. તારા મોંમાં તારા મોંમાં કોણે તીર માર્યા તેની પાસે તું અમને લઈ જા.
ગુરુદેવ, આ જુઓ તમારી મૂર્તિ.
હા, આ મૂર્તિ તો મારી જ છે. આ કોને બનાવી હશે? કોણ છે તું? આ અમારા કૂતરાના મોંમાં તીર કોને માર્યા?
પ્રણામ ગુરુદેવ.
તથાસ્તુ. વત્સ, કોણ છે તું?
ગુરુદેવ, આપે મને ન ઓળખ્યા? એક હું એકલવ્ય છું. યાદ કરો ગુરુદેવ, એક વખત હું તમારી પાસે ધનુષ વિદ્યા શીખવા આવ્યો હતો. આપે ના પાડેલી એટલે અહીં આવી આપની મૂર્તિ બનાવી જાતે જ ધનુષ વિદ્યા શીખું છું- શીખું છું. વિદ્યા શીખવો છો તો આપ જ, આપની કૃપાથી જ હું આજે ધનુષ વિદ્યા શીખ્યો છું.
હા, હવે બધું યાદ આવ્યું એકલવ્ય. વત્સ, તો તું મારો શિષ્ય થયો ને હું તારો ગુરુ ગણાવું?
જી ગુરુદેવ, આપ મારા ગુરુ છો એનું મને ગૌરવ છે.
જો તું મને ગુરુ માનતો હોય તો ગુરુ દક્ષિણા આપ. એ આપે એટલે તારી વિદ્યા પૂર્ણ થાય.
આજ્ઞા કરો ગુરુદેવ, આપ જે કહો તે હું આપવા તૈયાર છું.
હું માંગીશ તે તું આપીશ?
હા.
તો વત્સ, તારા જમણા હાથનો અંગૂઠો ગુરુ દક્ષિણા રૂપે આપ.
લ્યો ગુરુદેવ.
નમસ્તે.